પહોંચી ગયા છે આપણે વીર માંગણાવાળાની અહીંયા ને. તો શું કે મિસિસ સોલંકી, તમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છો વીર માંગણાવાળાની અહીંયા, કેવું લાગ્યું તમને?
અરે માંગણાવાળાની હું વાત કરું, બાજુમાં સરસ્વતી ખડખડતી વહે ને એની હું વાત કરું.
વાહ વાહ વાહ, પાછળ એક ખરખરતી નદી વસે સરસ્વતી. સરસ્વતી નદી ઓવરફ્લો થઈ ગઈ છે, વરસાદ જોરદાર થયો છે ને ભાઈ, પા નદી ગાંડી તૂર બની હો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
ક્યાંય પણ જવાનું હોય અને રામવાળો વહેલું આવે એવું તો કોઈ દી બને જ નહીં. તો હતો કે એ મને કહેતો પેલા, હલો મિસિસ ભારતી સોલંકી, હાલને હાલને કબ આવો કે?
હવે આવવાના કોઈ એંધાણ નથી.
જો હોનાના ગ્લાસમાં પાણી પાય. વાહ વાહ, તારું પર હાલી ગયો ભાઈ. આમ હાલ નહીં, તું હરમાઈ ને ક્યાં ભાગ્યો તું? ભાઈ જાણે ઓલી સુંદરી દીધી ભારતી, એક કામ કરતો તારી સુંદરી આપ તો રાહુલ ને હરમાઈ બહુ ખબર એવું ભાઈ, કઈ ઘટે નહીં. વાહ રાહુલ આયર વાહ, તારી મહેમાન નવાજ એટલે ભૂકા કાઢી નાખે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો ધોરણ જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. નાહી ધોઈ મસ્ત રેડી થઈ ગયા છે ને અમારે જવાનું છે. તમે બધા કહેતા હતા ને કે વીર માંગણા વાળા તો વીર માંગણા વાળા જવાનું છે. પછી આગળ ક્યાં ક્યાં જવાનું છે હું તમને કહું યાર, અત્યારે કહી દીધું મજા નહીં આવે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
આવું છે તમારે?
નહીં ભાઈ, આપણે આવા સુમાહાનું કે આવવાનું થતું નથી.
હા, તો આશીર્વાદ આપી ગયો, અમે જતા આવીએ. અને ભાઈ મારે છે ને હજી થોડું ઘણું બેંકનું પણ કામ છે, બરાબર? શું છે આ ગાડી સાફ કરવાનો, ગાભા ગાભા ગાભા. અને ભાઈ ક્યાંય પણ જવાનું હોય અને રામવાળો વહેલું આવે એવું તો કોઈ દી બને જ નહીં. તો હતો કે એ મને કહેતો પેલા
હા ભાઈ, રસ્તામાં પાણી આવી ગયું બાપ ગોઠણ ઉપર.
તો પાણી આવી જાય કે કહેવાય તને હું કહીએ નો કહું નીકળી ગયો નીકળી ગયો, જાણે તું કેમ અમદાવાદ રહેતો મને કહું નીકળી ગયો નીકળી ગયો નીકળી ગયો નીકળી ગયો નીકળી ગયો.
નીકળાવું તો જોઈએ ને. તો પાણી ભર્યું સારી પાસે નીકળાત નહીં જો પાણી ભર્યું.
હે તો પાણી ભર્યું હોત હાચી છે. હાલે હાઈક ગાડી હાલ. અલ્યો સાહેબ તમારે ગાડીની ચાવી. હાલો તો ભાઈ હવે છે ને અમે નીકળી જઈએ, કારણ કે હજી મારે છે ને પહેલાં તો ભારતીભાઈ ને પપ્પાના ઘરે છે, તો ક્યાં એને લેવા જવાની છે. તો ચાલો લેસ સી જાય. પહોંચી ગયા છે મારા સસરે ત્યાં ને વરસાદ ધીમો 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 ચાલુ થઈ ગયો ને બે બેનું જો સેમ ટુ સેમ. એ બેન જરાક સાઈડમાં રહો તો મારી બે દીકરી જો. જય દ્વારકાધીશ, જય માં મોગલ. બેન
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
મળી તમારે આવવું છે?
રાધે રાધે.
હે બેન તમારે આવવું છે?
નહીં હો, અમારે હવે ભાગી જવાનું છે.
કા ક્યારે જવાનું છે હોસ્ટેલમાં?
આજ રંઢે, આજ રંઢે.
હે તો હલો મિસિસ ભારતી સોલંકી, હાલને હાલને મેકઅપ બેકઅપ ક્યાં કરતા હી હાલ? એ મેકઅપ કર્યો મેકઅપ કર્યો ને મેકઅપ કરે હાસુ બોલ.
મેકઅપ ક્યાં કરે? પાર્લરમાં કરીએ.
હે હાલો તો ભાઈ હવે છે કઈ છું. ઓ રામવાડા હાલની હાલની, આ તો બેહી ગયો લે. હાલો તો ફેમિલી અમારે છે ને થાય છે મોડું, કારણ કે રામ રામ આવજો ને વાટ જોઈ છે રાહુલભાઈ, અને મોડું પણ થાય છે. કબ આવો કે?
હવે આવવાના કોઈ એંધાણ નથી.
કેમ?
હવે તો કઈ રજા પડે પછી આવવાનું થાય ને.
કઈ વાંધો નહીં, ચાલો તો લેસી જાય અમે. Bye bye, tata, good bye, ગયા. હાલો ફેમિલી, તો હવે અમે સીધા નીકળી જઈએ. રાહુલભાઈ પર રાહ જોતા હશે ને વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો. રામવાડા હાલ કર ફોર બાય ફોર.
આમાં ન થાય ને.
ફિટ તો કરાવો એકવાર ફોર બાય ફોર તું જો, એમાં બીજી વાત ના આવે. હાલો ફેમિલી જાય, હાલો. રામ રામ હાઉસું ને મજામાં?
રામ રામ કરે બસ.
તું પણ હેન્ડસમ થઈ ગયેલા દીપાદી દીપાદી. હે ભાઈ રામભાઈ, આ હરમાઈ બહુ, એનું શું કરશું યાર? હે આ હરમ તારી ક્યારે તૂટવાની છે?
ધીમે ધીમે કાઢી નાખીશું આપણે. હરમ તમારા ભેગા થઈ ગયા ને એટલે સરખું.
હે ભાઈ એને છે ને આખો બ્લોગ બનાવવાનો છે ભાઈ ને અમે છે ને ક્યારના કાલનું વાત હતું મારે વીર માંગણા આવવાનું, પણ કાલે વરસાદ હતો જોરદાર, એટલે કે આવે એવું શક્ય હતું નહીં. એ રાહુલભાઈ કે પરેશભાઈ મારે એકત્રીસ તારીખે નીકળી આવું ને, એકત્રીસ તારીખે નીકળી આવું કે આવો યાર.
એક હતી
મેં કીધું હાલો, તો આ પબ્લિક પણ છે ને બહુ ડિમાન્ડ કરતી હતી કે વીર માંગણાવાળાને તમે છે ને એકવાર મંદિરે જઈને બ્લોગ બનાવવા, ફેમસ જગ્યા છે, ચાલો તો તમને બધાને પણ છે ને આપણા દર્શન કરાવીએ.
ફેમસ છે ને આપણે આ જગ્યા.
પહોંચી ગયા છે આપણે વીર માંગણાવાળાની અહીંયા ને આ છે વીર માંગણાનો અને ટૂંકમાં અહીંયાનો ઇતિહાસ છે ને બહુ અલગ છે ટૂંકમાં પદ્માવતીનો ને ભાઈ વીર માંગણાવાળાનો ને અને એ ઇતિહાસ આખો આપણે કહેવા બેસીએ ને તો ટૂંકમાં શું કે કલાકોની કલાકો ને મિનિટો ને મિનિટો પૂરી પડે અને દિવસોના દિવસો જતા રહે. પણ એક મસ્તનું છે, અહીંયા ઝાડવા છે મોટા મોટા, તો તમે તમારી ફેમિલી સાથે આવો તો ચોક્કસ અહીંયા દર્શન કરજો. તો તમે બધા લોકો પણ ઘરે બેઠા દર્શન કરી લ્યો. અને અમે છે ને તમારા માટે થઈને અવનવા મંદિરે જતા હોય છે અને તમને લોકોને ઘરે બેઠા દર્શન થઈ જાય, બરાબર, એવો આગ્રહ રાખતા હોય છે અને એવું ટૂંકમાં અમે કંઈક નવીન કરતા હોય છે ફેમિલી. બહુ મજા આવી ગઈ ભાઈ પરિવાર સાથે. હજુ ઉપર પણ છે કઈ રીતના જગ્યા છે હું છે એ પણ આપણે થોડું ઘણું બ્લોગની અંદર એક્સપ્લોર કરશું. શું કહું છે રામવાડા?
અરે માંગણા વાળાની હું વાત કરી, બાજુમાં સરસ્વતી ખડખડતી વહે ને એની હું વાત કરવી.
વાહ વાહ વાહ, પાછળ એક ખરખરતી નદી હશે સરસ્વતીભાઈ ને અહીંનો નજારો, ઓ હું વાત કરો, મારી નાખે ભૂકા કાઢી નાખે, કઈ ઘટે નહીં હો ભાઈ.
વાતાવરણ
તો શું કે મિસિસ સોલંકી, તમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છો વીર માંગણાવાળાની અહીંયા, કેવું લાગ્યું તમને? હે એટલે સવારે પપ્પા અહીંયા જમ્યું નથી તો થોડુંક જોરથી બોલો ને, અવાજ નથી આવતો અમને એમ.
બહુ મજા આવી. ના ના ના, જમી લીધું. નહીં, જમી લીધું.
શું કે બેન તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
મજા આવી, બહુ મજા આવી, બહુ.
હે બહુ મજા આવી ને? અને ભાઈ અહીંયા વાત કરું તો જગ્યા પણ બહુ મોટી છે ને અહીંયા છે ને ભાઈ ટૂંકમાં આવતાની સાથે જ એક ટૂંકમાં આનંદ છે ને એક એક અનેરો હોય, ટૂંકમાં મજા જ આવ્યા કરે છે અંદર. અને જગ્યા પણ અહીંયા બહુ મોટી છે, જો તમે જોઈ શકો છો, મોટા મોટા વૃક્ષ છે અને કુદરતી ભાઈ વાતાવરણનો આનંદ લેવો હોય ને, તમારે પ્રકૃતિને ખોડે આવવું હોય ને, તો હું તો એમ કહું ભાઈ તમે છે ને અહીંયા એકવાર વીર માંગણાવાળા અહીંયા આવો અને ટૂંકમાં તમને છે ને મજા જ આવ્યા કરશે. માંગણાવાળાના દર્શન કરી લીધા છે, ધન્ય થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે ક્યાં? રામ રામ આવું છું ને અહીંયા આખું સોમનાથ અમારું છે ને ગાંડું કર્યું. પરેશભાઈ તમે આવો આવો આવો, મેં કીધું હાલ આજ તો તારે ઘેર ધામો નાખી જ દઈએ. અને રાહુલભાઈએ મને એવું કીધું કે જમવાનું શું કરવાનું છે? મેં કીધું જમવાનું રોટલા થોડાક કરવાના હોય, હા તમે તમને ગાંઠિયા પડી ખાઈ લે. હું કેવું છે રાહુલભાઈ?
એમ ન હાલે પરેશભાઈ, ગાંઠિયા યાર, ભજીયા ને પૂરી ને હોય ને, બે દિવસથી તો આપણે આવું જ ખાય ગાંઠિયા ને
હે વાહ વાહ વાહ, તું ભજીયા ને પૂરીને એવું ખવડાવવાનું છે? શું કરશું રામભાઈ?
ખવડાવવું જ પડે ને.
તો હે
હું તો એક્સપ્લોર કરું, બે દિવસ ખાધું જ નથી, ભજીયા તો હેરાન થઈ જવાનું.
બે દિવસ મેં ખાધા નથી, પહેલે ભજીયા ને એવું કઈ ખાવાનું છે નહીં. મેં રાહુલને શું કીધું ખબર? મેં તું તું ટેન્શન લે માં કઈ આ માલ નહીં, તું હરમાઈને ક્યાં ભાગ્યો? તું બાઈ જાણે ઓલી સુંદરી દીધી ભારતી એક કામ કરતો, તારી સુંદરી આપ તો રાહુલ ને હરમાઈ બહુ. તું ચા કરી નાખજે ને ગાંઠિયા કરી નાખજે, એટલે ચા ને ગાંઠિયા આપણે ખાઈ નાખશું. મારો ભાઈ એવું કઈ આપણે છે નહીં કે આપણે કઈ મોટા માણસો છે નહીં કઈ.
ચાને ગાંઠિયા પરત એ વાત નથી, પણ તમે હવે ક્રિએટર છે, યુટ્યુબર છે તમે.
હાલો તો પેલા જાય. તો યુટ્યુબર છે તો તું હું તું શું છે? અમે યુટ્યુબર છે ને તું શું છે કે તો તારી પાસે એક યુટ્યુબમાં ચેનલ છે, મેં એવી વાત સાંભળી છે,
હું તો હું તો હા હાદો માણસ. ચેનલ છે પણ અમારે હાલતું નથી એટલું તમારે જેટલું.
કંઈક ખેલ કરે તું ભાઈ. તો ટૂંકમાં ચેલેન્જ વિડીયો બનાવે ને રાહુલભાઈની યુટ્યુબ ચેનલ છે ને, હું અહીં નીચે મેન્શન કરી દી, તમે જોજો.
બ્લો ચેલેન્જ વિડીયો બનાવીએ.
ખેલ કરતા હોય ને સૌથી જો તમારે એનું શું કહે મોસ્ટ પોપ્યુલર પાર્ટ હોય ને રાહુલભાઈનો, તો ક્યાં છે ખબર? ઇન્સ્ટાગ્રામમાં. રામ રામ આવજો ને હું કહેતો હોય ને વારંવાર, મને કીવર્ડ ચોટી ગયો કે રામ રામ આવજો ને, બહુ મસ્ત બ્લોગ બનાવે છે.
હા,
ને ભાઈ ટૂંકમાં ગર્વ કહેવાય કે અમારા ગીર સોમનાથમાંથી આવા હાઉઝુ નીકળે અને કામ કરે. તો હવે જઈએ ઘરે, ચા પાણી પીવો પડશે ને.
હવે ઘરે હાલો ભરતભાઈ. હા, ચા પાણી
હાલો તો જાય રાહુલભાઈને ઘરે ને મળીએ એને ઘરે જઈને.
Our hearts beat to the city.
તો ફેમિલી પહોંચી ગયા રાહુલભાઈને ઘેર ને રાહુલભાઈને ઘેર આવતા સાથે જો હોનાના ગ્લાસમાં પાણી પાય. વાહ વાહ, તારું ઉપર હાલી ગયો ભાઈ. હે હે રામવાળા, હોનાના ગ્લાસમાં ભાઈ, વાહ ભાઈ વાહ, હોનાના ગ્લાસમાં પાણી ભાઈ.
તમારો હાલી ગયો અમારે.
વિચાર કર કેવડો મોટો માણા હે. હાલો તો હે મોટો બનાવવાનું પ્રેક્ટિસ કરે ને.
પ્રેક્ટિસ પાડી મોટો માણસ બનવાની, પ્રેક્ટિસ પાડી મોટો માણસ બનવાની.
પણ તમે જો મહેમાનને જો હોનાના ગ્લાસમાં પાણી પીવડાવતા હોય તો તમે વિચાર કરો કેવું હશે એમ. હાલી ગયો ને બાકી માર્કેટમાં એમ પૈસા તો બહુ છે રાહુલ મેરો પાછા. તો અત્યારે બી ગ્રુપના બહેનો અહીં બેઠા છે, શું કે મજા આવે છે? હે શું કે મિસિસ ભારતી સોલંકી કેવું લાગે તને?
મને તો બહુ મજા આવે, મારે તો આવું જ નથી, અહીં જ રોકાવું.
હે હા કઈ વાંધો રોકો ના. જો છે આ ગમે અહીંયા બેનપણી મળી ગઈ.
એ બે બેન જામી ગઈ, ફ્રેન્ડ થઈ ગઈ.
અને ભાઈ અમે છે ને ટૂંકમાં રાહુલભાઈ હવે શું પ્રોગ્રામ છે?
હવે ખાઈ લઈએ આપણે.
ગાંઠિયા ખવડાવે શું ખવડાવે?
ના ના નહીં, જમવું જ પડે ને. ગાંઠિયા થોડું ગાંઠિયા ખવડાવું ભાઈ.
તું જ્યાં ગાંઠિયા ખવડાવે મારી ઇજ્જત નો કરતો હાય તારે તમને ખવડાવતો નહીં, કારણ કે અમારો રામવાળો ઈ
તમને પહેલેથી ના જ પડી હતી, ગાંઠિયા વાઠિયા ન હોય.
ખાસ તો અમારો રામવાળો છે ને કે એવું ખાતો નથી ભાઈ ભજીયા ને એવું. પછી મેં છે ને શુદ્ધ કાઠિયાવાડી ગુજરાતી ભોજન મંગાવ્યું છે. જમવાનું આવી ગયું છે ભાઈ, દેશી રોટલા બાજરાના. આ હા હા, એમાં પણ જો પછી શાક હોય રીંગણા બટેટાનું સાથે આ અથાણા નહીં તો આપણે ખાતા નથી. શું કે રામભાઈ ભૂકા બોલાવી નાખવાના થાય કે?
હાલો આગળ બાકા શીખી બોલાવી જ નાખવાની છે.
હે રાહુલભાઈ બેઠો પાછળ મહેમાન ને આ જો લઈને આવ્યો, જો જો લઈને આવ્યો.
તમે આ ગાંઠિયા કહેતા હતા ને,
તને કહેતો તો ને હાઈતે ભાઈ ઠમનો તો રાહુલ ખવડાવે. પણ ભાઈ આ ગામના ટૂંકમાં આજુબાજુના પીજી વિસીલ વાળા જોતા હોય ને તો યાર તમારો લાઇટનો ત્રાસ છે, માન નામ ખરેખર આવું ન હોય યાર.
અમારે ઉમરી વાળી વિસ્તાર કહો, ઉમરી વાળી વિસ્તારમાં લાઈટ તો
હે ઉમરી વાળી વિસ્તાર ફિલ્ટર બિલ્ટર કઈ આવે કે હું ફીડર આવી એમ?
કઈ ફીડર? એ આ ઉમરી ફીડર વાળી વિસ્તાર,
તો ભાઈ ટૂંકમાં તમે જોજો થોડો ઘણો લાઇટમાં કંઈક ઓલું કરજો. હે બહુ થકવે ને બે સાટા પડ્યા નથી લાઇટ ગઈ ને આમાં વિકાસ તમે કહો વિકાસ ગાંડો છો, હું વિકાસ ગાંડો છો, ખાવા ટાણે પણ લાઇટ નથી, હું કરવું?
ગોરખમટી ફીડર.
હાલો ફેમિલી તો જમી લઈએ. કરમ ભાઈ જમી લેવું ને હવે. વાહ, આ શાહી જોઈને મને લખીમાં યાદ આવે, એને લખીમાની ભગરી ભાઈની શાહી. હું કેવું છે રામભાઈ તમે?
લેખી માં જવું છે હમણાં થોડાક દીમાં.
હાલો ફેમિલી તો જમી લઈએ હવે. હું કે હવે મજા આવી ગઈ ને? હે લ્યો રામભાઈ કંઈક મીઠું ખાઓ.
હા હો, રોટલા ખાવ થોડું
એમ થોડું ગાલે યાર, મારા ઘરાના આમ છે યાર, તું ખા.
થોડુંક લાવ લાવ ને થોડુંક. હાલો લઈ લો.
વાહ ભાઈ વાહ, રાહુલભાઈ મિષ્ટાન બહુ ખવડાવ્યું હો ભાઈ, કઈ ઘટે નહીં. વાહ રાહુલ આયર વાહ, તારી મહેમાન નવાજ એટલે ભૂકા કાઢી નાખે હો. અરે કઈ ઘટે નહીં હો. હે રામભાઈ, હું કે એરણી ભાઈ શું હવે?
અરે કઈ ઘટે જ નહીં હો.
હે હા, પણ ઘરની જેમ બેસી ગઈ, જવાનું નામ નથી જરાય. હે
રોકાઈ જ જાઉં, મારે તો જવું જ નથી.
તો પછી અમે ક્યાં જાઉં? ધર્મશાળામાં જાઉં?
હોય જ જ્યાં જાઉં હોય ત્યાં.
હે તો કઈ વાંધો નહીં ભાઈ, ચા મૂક્યો છે અને ટૂંકમાં ફર્સ્ટ ટાઈમ મળ્યા છે, પણ એવું લાગતું જ નથી કે ફર્સ્ટ ટાઈમ મળ્યા. શું કેવું છે રામભાઈ તારું બે શબ્દ?
કઈ નહીં, બસ જો આનંદ, રાહુલભાઈ આખી ફેમિલીને મળીને બહુ આનંદ છો.
રાહુલભાઈ થોડાક બે ઢેફલા વધારે ખવાઈ ગયા ભાઈ રામભાઈ છે એટલે કઈ બોલાતું નથી. તો ભાઈ રાહુલભાઈની ફેમિલીને મળીને મજા આવી ગઈ. શું કે કાકા મજામાં ને? કઈ આવીશું તો હવે તમે બધા ટાઈમ લઈને આવો ને ફાઇનલ ને તમારે? આ અમને તો એટલી મજા આવી ગઈ ને કે હું તમારા ભેગો જ આવતો રહું કે કઈ વાંધો નહીં. હાલો તો બીજું હું રામભાઈ કાં અમારે તો એ જ જોઈએ ને.
અમારે તો નવું નવું ગમે એક્સપ્લોર કરવાનું હોય.
હે પણ રાહુલ આયર ખરેખર તારી મહેમાન નવાજ એટલે ભૂકા કાઢી નાખે, માનના મો ખરેખર મજા આવી ગઈ.
મજા આવી ને?
અરે આવતાની સાથે દૂધ ચા ને પછી ભાઈ ઈ દેશી રોટલો ને એમાં માખણનો પીંડો નાખીને આ હા હા.
તો
હે ચા પીને મોકલો ને તો બેઠા લઈને હાલની ચા પીવડાવતો એમાં.
હવે તો ચા પીને મોકલવાના છે.
હાલો ફેમિલી ચા પાણી પી લઈને પછી સમયનો થોડોક અભાવ હોવાને કારણે થઈને જાય. બધા એવું કહે છે કે નદીમાં પૂર આવી ગયું, ગાડી નીકળે નહીં, પણ રામવાડોની ગાડી તો નીકળે, એમ થોડુંક ન નીકળે એમ થાય. જાય જોઈએ હવે શું થાય પછી એમ. ચા આવી ગઈ છે ભાઈ, આદુ એલસી લસણ વાળી. સોરી યાર, અહીં લસણ ન હોય કા રાહુલભાઈ? હાલો તો ભાઈ ફેમિલી પેલા ચા પી લઈ. હાલ હાવસ તો મેડા ક્યાં ક્યાં ભેગો આવો તારે?
હું તમારા ભેગો આવું, તમને અડધો સુધી મૂકી આવું. પણ અહીંયા માંગડા વાળા ભાઈ ઉતરાશે નહીં તો તમારે
ભેગું તો ઘણા ને આવું, માં નથી લઈ જાવ તને ભેગો.
નહીં, મારો તમારો વિડીયો આવું થોડુંક મને ફેમ મળે ને.
હે
કાકા લઈ જવા છે.
ભાઈ સપોઝ કરો એને કાકા ને તમારે કપલા દેવાનું છે. જો હાલો ફેમિલી હડો હડો નીકળીએ ક્યાં ગઈ? હાલ ને હવે કેની વાત જો હવે? હે હવે હાલની હવે આમ હવે રોકાવારી થતી. અહીંયા અહીંયા તો અહીંયા તું કેતો તો ને જાવું આમ આમાં તારે હું મારી નાખો મને રાહુલભાઈ? હે અત્યારે ભાઈ અમે લોકો છે ને ફૂલ હલવાઈ ગયા. અમે આવ્યા હતા રાહુલભાઈ ને ઘેર ને હલવાઈ ગયા. અત્યારે છે ને ભાઈ આ કઈ નદી છે ભાઈ? સરસ્વતી નદી ને? સરસ્વતી નદી ઓવરફ્લો થઈ ગઈ છે, વરસાદ જોરદાર થયો છે ને ભાઈ, પા નદી ગાંડી તૂર બની હો. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. હે કરાય સાહસ રામભાઈ આમાં? હે જાવું આમાં જવાય નહીં ભાઈ. હું કે ભારતી જાઉં કે નથી જવું? હે
હું તો રોકાઈ જાઉં, મારે આવવું નથી.
તો ભાઈ અત્યારે છે ને પાણી બહુ જોરદાર અચાનક વરસાદ થઈ જવાના કારણે વધી ગયું છે. તો હવે શું કરશું રાહુલભાઈ? રસ્તો છે કે બીજી જગ્યાએ જવાનો?
હવે આપણે ગામમાંથી પાછા રસ્તો એટલે તમારે ભેગા આવ્યું પૈસા.
હે છે ને રસ્તો? કારણ કે ભાઈ આમાં છે ને સાહસ કરે આવ્યું છે ને નદી ફૂલ ઓવરફ્લો થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કારણ કે આમાં ફેમિલી સાથે છે એટલે રિસ્ક લીધા જેવું છે નહીં. ચાલો તો let's see જાય બીજી જગ્યા ઉપર.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life.
Finally family પહોંચી ગયા છે આપણે ઘરે અને અમારા અનુબેન આવી ગયા. અનુબેન બાય બાય કેતો, બાય કેતા. કઈ આવી, કઈ આવી, કઈ આવી ગઈ ને? જો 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 દાદીને સોટી ગઈ, જો દાદીને સોટી ગઈ. હા આયરાણી, ચા બનાવ, ચા બનાવ, ચા બનાવ. કાં તું ઊભી ગઈ? ચા વિના થોડું હાલે યાર. કેમ તું ક્યાંકથી આવ્યો તો લાંબો હથર જેવો થઈ જા? હે હા યાર, તારે થાકોડો લાગી ગયો.
થાકોડો તો લાગે ને તો
હાલો ફેમિલી, તો ચા પાણી પી લઈએ ને કામ છે ઘણું. બસ તો ફેમિલી, આજનો વિડીયો અહીંયા લગી હતી. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.